ડભોઈ ખાતે આવેલા હનુમાન ફળિયાના ગણેશ પંડાલમાં વડોદરા રેન્જ આઈજીના માર્ગદર્શન હેઠળ ડ્રગ્સ અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા એસઓજીનો વ્યસન મુક્તિને લઈને અનોખી જાગૃતિની પહેલ કરવામાં આવી છે. જાગૃતિ ફેલાવવા અને ડ્રગ્સની ચુંગાલમાંથી યુવાનોને બચાવવા પ્રેરણાદાયી પહેલ ડભોઈના ગણેશ પંડાલોમાં જ વ્યસન અને સાયબર ફ્રોડ વિશે ઓડિયો વિડીયો પ્રોજેક્ટ દ્વારા ડભોઈમાં હનુમાન ફળિયા પાસે એસઓજી પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. હાલ ગણેશ પંડાલોમાં વધુ લોકો હોય છે, જેથી વધુ પ્રચાર પ્રસાર માટે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં હાજર રહેલા લોકોને સ્વસ્થ અને સફળ જીવન જીવવા માટે માહિતગાર કરાયા હતા. ડ્રગ્સથી થતા શારીરિક, માનસિક અને સામાજિક નુકસાન અંગે જાણકારી અપાઈ હતી. યુવાનોને સચેત કરી સકારાત્મક જીવન જીવવાની પ્રેરણા અપાઈ હતી. યુવાનોમાં વધતી જતી ડ્રગ્સની લતને રોકી સમાજને નશામુક્ત કરવાનો એસઓજી પોલીસની મુહિમની પ્રસન્નતા કામગીરી વડીલો અને યુવાનોએ ખૂબ વખાણી હતી.
રાજ્ય સરકારના દ્રઢ સંકલ્પ સાથે ડ્રગ્સના દૂષણને જડમૂળથી નાબૂદ કરવા પ્રતિબદ્ધ છે ગુજરાત પોલીસ. પરંતુ ડ્રગ્સ સામેની આ લડતમાં ગુજરાત પોલીસ સાથે આપણે પણ જવાબદાર નાગરિક તરીકેની ફરજ અદા કરીએ. જો આપના વિસ્તારમાં કે અન્ય કોઈ જગ્યા પર ડ્રગ્સના ખરીદ વેચાણ જેવી શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલતી હોય, તો આવા ડ્રગ્સનો વ્યવસાય કરનાર પેડલર, સપ્લાયર કે સ્થળ વિશેની માહિતીની તાત્કાલિક માનસ National Narcotics toll free number એક નવ ત્રણ ત્રણ તથા માનસ પોર્ટલ પર જાણ કરીએ. આપના દ્વારા ડ્રગ્સ વિશે આપવામાં આવેલ માહિતી સંબંધે આપની ઓળખ સંપૂર્ણ રીતે ગોપનીય રાખવામાં આવશે અને સચોટ જાણકારી આપનારને સરકાર તરફથી પ્રોત્સાહક ઇનામ પણ આપવામાં આવશે. આપણા યુવાનો જ છે આપણું ભવિષ્ય, તો આવો તેમના સપનાઓને સુરક્ષિત રાખવાની જવાબદારી નિભાવીએ. ગુજરાતના યુવાધનને ડ્રગ્સના દૂષણમાં જતા અટકાવીએ. યાદ રાખો, માનસ ટોલ ફ્રી નંબર એક નવ ત્રણ ત્રણ. એક ફોન, એક આશા, એક નવી શરૂઆત. ડ્રગ્સ મુક્ત યુવાધન, સમાજનું નવું પ્રભાત.